ડીસામાં વ્યાજખોરોનો મામલો, 1.5 માસ અગાઉ ફરિયાદ છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર. 3 આરોપીઓ વિરુદ્ધ ઉત્તર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ.
અમે 1.5 મહિનાથી ફરિયાદ કરી છે, એની કોઈ કાર્યવાહી હજી નથી થઈ. આરોપી ખુલ્લા ફરે છે અને અમે 3 વાર પાલનપુર ગયા અને ઉત્તરમાં મહિનાથી હળીઓ કાઢી છે. ઉત્તર પોલીસ કોઈ પણ પોલીસ કાર્યવાહી નહીં કરતી અને આરોપી ખુલ્લામાં ફરે છે.
હમ.
મારા બાબાને બધાને ધમકી આપે છે અને એકવાર તો મારું બાઇક જતું રહ્યું, હજી બાઇકનું નથી છૂટ્યું.
હા.
એ પોલીસ કોઈ કરતી નથી.
આજે શું છે આજે?
આજે અમને બહુ ડર લાગે છે, અમને જાનનો જોખમ છે, જીવનો, બધાયને, છોકરાઓને ભણવાનું બગડે છે અમારા છોકરાઓને.
બરાબર. એસપી સાહેબ, આ બાબતે પોલીસ પ્રોટેક્શન તમારા ઘરે આવ્યું છે?
હા, એ અમે ગયા હતા પાલનપુરની, એટલે સાહેબને વિનંતી કરી હતી કે અમને ડર લાગે છે રાતે અને છોકરાઓને બધાને, એટલા માટે પછી સાહેબે અમને કીધું કે તમને કે જ્યાં સુધી આરોપી પકડાય નહીં ત્યાં સુધી કે તમને કે આ પોલીસ આપી છે આરોપી ઘરે.
કઈ રીતે આવ્યું?
રૂપાબેન લખાભાઈ પટેલ નામના ફરિયાદી પરિવારને અપાયું પોલીસ રક્ષણ. પોલીસ વડાને રજૂઆત બાદ અપાયું પોલીસ રક્ષણ, છતાં પરિવારને છે જીવનો જોખમ. આરોપીઓને પોલીસ છાવરતી હોવાનો ફરિયાદીનો આક્ષેપ.
પણ હજી પણ આ આરોપીઓ ડીસાની બજારમાં ખુલ્લેઆમ ફરે છે. પ્રોટેક્શન આપ્યા પછી પણ મને ગઈકાલે મને આરોપીઓ દેખાણા અને મેં ખાંટ સાહેબને ફોન કરેલો, પણ ખાંટ સાહેબ થોડા લેટ આવેલા, એના લીધે આરોપીઓ પકડ્યો નહીં અને ભાગી ગયો.
ફરિયાદને 1.5 માસ વીતવા છતાં પોલીસ આરોપીઓને હજુ સુધી પકડી શકી નથી. પોલીસ ક્યારે કરશે આરોપીઓની ધરપકડ? પરિવારનો સવાલ. બાળકોના શિક્ષણ પર થઈ રહી છે અસર. પરિવાર આરોપીઓની વહેલામાં વહેલી ધરપકડ થાય તેની કાગડોળે રાહ જોઈ રહ્યો છે, પરંતુ સવાલ એ છે કે પોલીસ ક્યારે આરોપીઓને દબોચે છે?